હલો, જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો મિત્રો. એટલે આ તારીખ છે બાર જાન્યુઆરી બે હજાર ને ચોવીસ. અને મિત્રો, આજે આપણે આ તમને મારી પાછળ જે જીરું દેખાય છે તે આજે અઠ્ઠાવન દિવસનું કમ્પ્લીટ થઈ ગયું છે. અને આમાં જોઈ લ્યો, અમુક ક્યારામાં જ્યાં પાણી ભરાણું છે ત્યાં આપણે થોડુંક નબળું છે અને એક જો નબળું છે અહીંયા કણે આ આપણે જ્યાં સોયાબીનની ખળી હતી તે જગ્યાએ, પણ ત્યાં અત્યારે વાંધો નથી. અત્યારે જીરામાં ત્યાં પણ ફૂટ નીકળી ગઈ છે. અમુક છોડવા તો ને ત્યાં પણ પેલા સુકાણા છે, પણ અત્યારે બાકી છોડવામાં તો ફૂટ નીકળી ગઈ છે. અને અત્યારે જોઈ લ્યો, આપણું આ અઠ્ઠાવન દિવસનું જીરું કમ્પ્લીટ થઈ ગયું છે આજે. અને જો આમાં પણ તમને અમુક અમુક જે ઓલા પીળા છોડવા દેખાય તેમાં અત્યારે ફૂટ નીકળી ગઈ છે. કેમ કે જો આમાં હજી પાણી પાયુંના દસથી અગિયાર દિવસ જેવું થયું છે, તે અગિયાર દિવસમાં આમાં ત્રણથી ચાર દવાના રાઉન્ડ લઈ લીધેલા છે આપણે. તેમાં આપણે એક જ આપણે બે દવાના રાઉન્ડનો વીડિયો બનાવી શકીએ છીએ. બાકી તો જે આપણે ઓલી વાળે કપા વીણતા હોય ત્યારે મારા પપ્પાએ આમાં દવાનો છંટકાવ કર્યો છે, તે આપણે વીડિયો નથી બનાવી શક્યા. બાકી આમાં ચાર દવાના સ્પ્રે કરેલા છે. અને આજ આપણે આ વાડીએ આંટો મારવા આવ્યા છીએ અને કીધું જીરાનો વીડિયો આપણે આજે અઠ્ઠાવન દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે અને કીધું તમને દેખાડી દઉં. જોઈ લ્યો, રેડી? હમણાં જો વિડીયોના અહીં સુધી બન્યા રહેજો તમને. અને આ વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને જોઈ લ્યો મિત્રો, અઠ્ઠાવન દિવસમાં આવું આવું જીરું થયું છે. રેડી, જો આવું આવું છે આ જીરું આપણું અઠ્ઠાવન દિવસ. જો આમાં અહીંયા કણે છોડ કોક લંઘાઈ ગયેલા દેખાય એવા કોક જ છોડ છે, બાકી અત્યારે નથી વાંધો આપણે. એટલે આ બાજુ આપણે અહીં અડધે ખેતર ઊભા ત્યાંથી આ પછાડ બાજુનો ભાગ અને આ આપણા ખેતરનો વાડી સાઈડનો ભાગ. અને જો આ ખડી સાઈડ તમને સેજ આછું દેખાતું છે, પણ આ આ થાંભલા રહ્યો ત્યાં આપણે સોયાબીનની ખડી હતી. એટલે આપણા આખા ખેતરનો જીરાનો નજારો.